હા તો કરી નાખું, કરી નાખું.
હાલો, વન
વાત હતી ને જો.
મોર્યા
કિમ્મા લાડુ
સોળિયા બાપા, ganpatibappa, ganpatibappa
પછી કઈ કે ને. અહીંયા બે સ્થાપન થઈ ગયા છે.
થઈ ગયા છે.
અહીંયા અહીંયા
ખાટલો લે. ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને ભાઈ? આપણે છે ને ગણપતિ દાદાનો ફેસ રિવીલ કરવાનો છે ને આજ બેહાડવાના છે, ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે ભાઈ. કેટલા વાગ્યા ભાઈ મયુરભાઈ? ત્રણ ને તેત્રીસ થઈ ગઈ છે. અને ભાઈ આપણે ગણપતિ દાદાનું ફેસ રિવીલ કરવાનું છે ને, એટલે બધા છે ને ભેગા થઈને રાહુલભાઈની ઘરેથી લઈ પછી આપણી ઘરે જવાનું છે, આપણી ઘરે જવાનું છે. અને જો ભાઈ અહીં ગણપતિ દાદા મૂકેલા છે ને, હજી અડધા આવ્યા છે ને અડધા નથી આવ્યા. ગામડામાં છે ને બધા વાડીએ વહી ગયા, કારણ કે બે દીથા વરાપ છે ને, એટલે બધા વાડીએ વહી ગયેલા છે. થોડા ગણપતિ દાદા જો ઝૂલા ઝૂલે છે,
ગણપતિ દાદા ઝૂલા ઝૂલે. બધા જય માતાજી, જય મા મોગલમાં. જો ગણપતિ દાદા ઝૂલા ઝૂલે.
જો આ ઝૂલા ઝૂલે છે. બે ગણપતિ દાદા છે, એક નાના છે ને એક મોટા છે, એક મયુરભાઈના છે અને માસીની આવ્યા છે. જો અને બધા ભેગા થઈ જઈએ એવડું પછી લઈ જવી. તો કન્ટિન્યુ બ્લોકમાં ફેમિલી આપણે છે ને સમય આવી ગયો છે, ગણપતિ દાદાનો ફેસ રિવીલ અહીંયા કરી નાખવાનો છે આ ઘરે, એટલે આપણે મેડમ કરી નાખશે. હાલો કરી નાખો.
હા તો કરી નાખું, કરી નાખું.
હાલો, વન વન ટુ સ્ટાર્ટ.
વાત હતી ને જો.
હાલો
બોલો ગણપતિ બાપા.
ganpatibappa, ganpatibappa. હાલો ભાઈ, જો આપણે આ ગણપતિ દાદા હતા, જોઈ લો બધા. હાલો ઉપાડો, હાલો
હાલો હવે લઈ લો.
ઓલા બે જાવ હજી.
આ બાજુથી લઈ લે મયુર, આ બાજુ બે જણા લઈ લે. હાલો અહીંયા મૂર્તિ.
હાલો ભાઈ, ઓલા ગોતવા જવો પડશે અમારે છે ને ભાઈ, અડધાને ગોતવા. હાલો ને ભાઈ, નીચે ઉતરો ને, હાલો ને. બોલો ગણપતિ દાદા ને. એક નાના છે ને એક. ganpatibappa, ganpatibappa
મંગલ મૂર્તિ.
મોર્યા. હાલો ઉપાડો, હાલો બોલતા બોલતા બધા હાલો. બોલો ગણપતિ બાપા ને, ગણપતિ બાપા ને. જો ભાઈ બધી ફેમિલી માં હાલી આવે છે. જો
ganpatibappa
મોર્યા
કિમ્મા લાડુ પછી કઈ કે ને લાડુ લાગે મીઠા ગણપતિ બાપા.
સોળિયા ganpatibappa, ganpatibappa, ganpatibappa,
એક દો તીન ચાર. એક ફૂલ, બે ફૂલ, ganpatibappa બ્યુટીફુલ.
ganpatibappa, Ganpatibappa, Ganpatibappa. ઓલા આગળ આગળ વહી જશું, થોડાક વાહે રહ્યો. એલા ધીમા હાલો, ધીમા હળવું હળવું ગણપતિ દાદાને લેવાના હોય. આ ભાઈ છે ને રાહુલભાઈ ની ઉતાવળા થઈ જાય. જો હાલો ganpatibappa, ganpatibappa. તમે બધા બોલો જ ખરા, મારે એકલા નથી બોલવાનું. આવું છે ભાઈ. કઈ નહીં ભાઈ, ઘરે પૂગી ગયા છે આરામથી. અને ભાઈ આ ખાટલો તો હજી કોઈ ના ઉભા રહ્યો. હાલો કરી નાખો સાંડલા. હજી છે ને અડધું તો કાંઈક ગોતે છે. કાકી સાંડલા કરો. આ સ્થાપના કરવાનું બાકી છે,
અહીંયા બે સ્થાપન થઈ ગયા છે.
થઈ ગયા છે.
અહીંયા અહીંયા
ખાટલો લેવો તો વસાળા છે. હાલો લઈ હાલો.
ખાટલા નામ જવા દો.
હવે જો આવું છે બધું. ગણપતિ દાદાને સાંડલા કરે છે. જો બોલો ગણપતિ દાદાની
બે લાવ્યા છે, કેમ કે પાછળ સ્થાપના કરી હતી ને એની એટલે.
જય ગણપત બાપાની.
જય. આરતી કોઈને આવડતી નથી એટલે એમનું ઉતારી નાખે,
નહીં ગાવી ને પણ સાંજે.
સાંજે ઉતારશે.
હેલો
ફેમિલી છે ને આપણે ગણપતિ દાદાને બેહાડી દીધા છે. જો મસ્ત મજાના બેહી ગયા છે. અને ભાઈ જો દીવો બળે છે ને માસ્યાની. જો કેવું લાગ્યું માસ્યા, મજા આવી ગઈ ને? અને ભાઈ જો સ્ટુડિયો ચાલુ કરે છે, તો આ બધા પેઠા હવાણ કરે છે.
હાલો તો ફેમિલી છે ને આપણે ગણપતિ દાદાનું ફેસ રિવીલ કરી નાખ્યું છે ફાઇનલી. હવે જોયું જશે. હવે પાછું હું વ્યવસ્થિત કેવી રીતના બેહાડા છે, ક્યાં બેહાડા, બધું સ્થાપન ને બધું થઈ ગયું છે, તો હું તમને દેખાડું છું. આ નાના ગણપતિ છે ને આ ગણપતિ દાદા મોટા છે. કેવા લાગ્યા તમને ganpatibappa? તો કમેન્ટમાં બધા કહી નાખજો જય ganpatibappa, ganpatibappa મોરિયા. જો અમુક કાલની બે ત્રણ દિવસ મથતી હતી ત્યારે આ થયું છે. અને આનો શો છે ને અત્યારે નહીં આવે, રાત્રે જ આવશે, કેમ કે અત્યારે દેખાશે નહીં, પણ ખાલી એમને એમ જોઈ લ્યો. તો સારીથી મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. ને મંતુભાઈ જો શું કરશો, એ પગે લાગે છે એમ કે ganpatibappa મને છે ને હાજો કરી દેજો એમ કહેશો ને. હે પગે લાગી લે ગણપતિ દાદાને પગે લાગી લ્યો, જે જે કરી લ્યો.
એ જો એ ભાઈ ખેદાન મેદાન કરે, એ આ પૈસા મૂક્યા ને તે એને પૈસા મૂક્યા છે ગણપતિ બાપ્પાને. એટલે હવે જે જે કરી લે, ભલે ખુલ્લું રહ્યું, જે જે કરો, બે હાથ જોડી એ નહીં કરે તો હારું. હાલો કન્ટિન્યુ રહેજો. હવે સાંજે મળીએ આપણે આરતી ટાઈમે.
છ વાગી ગયા છે ને આપણે ઘરે સોર ગરી ગયા છે, બે સોર ગરી ગયા છે વાયર હાંધવાના. તમારે સ્પેશિયલ હાંધવા હોય ને તો આમાં કમેન્ટ કરજો, હાંધવા આવી જાય. જો
હા, અમે કારીગર છીએ.
દેડસો રૂપિયા લાગી ગયા.
દેડસો રૂપિયા લગી ગયા.
હા.
હા જો હાંધે છે. અને આ બોર્ડ ઓનલાઈન મગાવ્યું હતું ને, એ આવડું બોર્ડ છે, અહીંયા સુધી પૂગી જાય એવું કરે છે ને. બાકી તો ગણપતિ દાદાના છે ને લાડુ બને છે, આજ લાડુ બનાવે છે મેડમ. અને આ મંતુભાઈ ફોન જોવે છે અને કાળુભાઈ જો ફરી ફરીને એવા છે અને મેડમ શ્રી લડ્ડુ બનાવે છે. જો લાડવા બનાવો છો?
હા, ગણપતિ બાપા આપણે ઘેર આવ્યા તો લાડવા તો દેવા પડે ને,
વાહ ભાઈ વાહ, જો લાડવા બનાવે છે મસ્ત મજાના.
એનું મનપસંદ ભોજન,
મન પોસ મને બોલતા નથી આવડતું, મન પસંદ.
મનપસંદ ભોજન લાડુ.
હા અને ભાઈ છ વાગી ગયા છે. આપણે શું કહેવાય કે શોર્ટ વિડીયો ચડાવવાનો તો એ ચડાવી દીધો. અને ભાઈ છ વાગે કેવું વાતાવરણ થઈ ગયું, કાંઈક અલગ જ થઈ ગયું. જો કેવું થઈ ગયું. અત્યાર સુધી બહુ તડકો હતો, બે દીથા તડકો છે ને આજ વરા પતી ને બે દીથા તે બધા હવ હવ કામે વહી ગયા, એટલે થોડાક જણા થયા હતા તો બે હાડ દીધા, બધા વાડીએ વહી ગયા છે.
હજુ ભાઈ તમે જોયું તો લાઈટ વાળો
સિરીઝ ને એવું ચાલુ કર્યું. જો એણે ઓલો ગલોપ ચાલુ કર્યો અંદરનો,
આગળ તો ઈ થાય.
ગાય ગલોપ ઓલો મૂક્યો છે ને એ ચાલુ કરશે આગળ.
ઓજો
હવે શોર્ટ ન લાગે હો, જોઈજો તમે, નિરાંતે ચડાવજો. તમારા કારીગર છે, તમે જો થઈ ગયું રેડી, કંઈ ઘટે નહીં એવું.
કેમ?
વાહ ભાઈ વાહ, થઈ ગયું મસ્ત. જો કંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે હવે. વાહ રાહુલભાઈ વાહ, તમારું હા જો ભાઈ કારીગરી, કારીગરી માટે શું કહેતું જવાનું?
અમારી કારીગીરી. લાઈક શેર કરતા રહેજો.
મેં અલા વિવેકભાઈ બોલો તમે કાંઈક.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
ભાઈ ભાઈ જો ભાઈ બે કર્યું છે હો હરખું, આ બે હરખું કરતા હતા. તમારે બેને, તમારે કોઈને જરૂર હોય ને, બે ને જરૂર હોય તો કોન્ટેક્ટ કરજો જરાક, અમારા બે બે ભાઈનું
હા.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. જો ભાઈ અત્યારે વરસાદ આમ જો સાટા હશે થોડાક. કાંઈ નહીં ભાઈ, સાંજે આરતી કરવાની છે આપણે, તો સાંજે આરતીમાં મળીએ પાછા.
આરતી બારતી કરીને ઘડીક રાસ ગરબા લીધા અને ભાઈ જો પલ્લી ગયા આખા. અને શું કહેવાય, દસ ને પંચાવન થઈ ગઈ છે. અને ભાઈ શું કહેવાય કે વિડીયો બહુ લાંબો થઈ જાય, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા રહેજો. જો દસ ને પંચાવન રાત થઈ ગઈ છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરતા જજો. અને ભાઈ ગણેશાય નમઃ અને હર હર મહાદેવ, જય મોગલમાં. સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલમાં પહેલી વાર આવે તો. Bye bye.